નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધોરાજીના ભાદાજાળીયા ગામના સરપંચ અને પૂર્વ તલાટી ઉપર ભ્રષ્ટાચારના આરોપ સર ન્યાય સમિતિના ચેરમેન દ્વારા તાલુકા વિકાસ અધિકારીને લખ્યો પત્ર. સામાજિક ન્યાય સમિતિ ભાદાજાળિયાના ચેરમેન દ્વારા સરપંચ અને પૂર્વ તલાટી મંત્રી ઉપર લગાવ્યા ભ્રષ્ટાચારના આરોપ. સામાજિક ન્યાય સમિતિ ચેરમેન દ્વારા ભાડેરના કેળાના રસ્તા માટે ચૌદ હજાર રૂપિયાનું વાઉચર મૂકેલ, પરંતુ કોઈ કામ થયું ન હોય સરપંચ અને તલાટી દ્વારા ભ્રષ્ટાચાર કર્યાનો આક્ષેપ. સરપંચ અને તલાટી મંત્રી વિરુદ્ધ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ધોરાજી તાલુકા પંચાયત કચેરી બહાર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારતા ભાદાજાળિયા ન્યાય સમિતિના ચેરમેન. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
મારું નામ પિન્ટુભાઈ પૂનાભાઈ સારીકડા, ભાદાજાળિયા ગામ ગામ ન્યાય સમિતિના ચેરમેન. હવે ભાદાજાળિયામાં અમુક ગેરવર્તન થયું છે મંત્રીનું, સરપંચનું, અને ખોટો ભ્રષ્ટાચાર કર્યો છે. ભ્રષ્ટાચાર મારા અંદાજે હજારોમાં છે, પણ જો તાલુકા વિકાસ અધિકારી તપાસ કરે ન્યાયિક તો એમાં લાખોમાં એનો ભ્રષ્ટાચાર નીકળે છે. બેડાવાળા કેળો, ભાડેરના કેળા ત્યાં સત્યાવીસ હજાર રૂપિયાનું વાઉચર છે અને ભાડેરનો કેળો છે ત્યાં ચૌદ હજાર રૂપિયાનું વાઉચર છે. તો આ અંદાજે મેં બધા ખેડૂતને મળ્યો તો એ લોકોનું એવું કે અહીંયા કોઈ કોઈ ફેરો નાખેલ છે નહીં. એટલે અમે અહીંયા તાલુકા વિકાસ અધિકારી પાસે આવ્યા છીએ કે સાહેબ, આમાં તમે ન્યાયિક તપાસ કરો. આમાં ખોટા પૈસા છે ને સો ભંડોળમાંથી પબ્લિકના છે, કર વેરાના પૈસા છે, અને બીજું કે આમાં અવેડો સાફ કરવાના ખોટા વાઉચર છે, સફાઈ કામદારના ખોટા વાઉચર છે, ખોટી સ્ટ્રીટ લાઇટોના છે અને કોમ્પ્યુટર રિપેર કરવાના ઝાઝા વાઉચર છે. આ લોકોએ એની મેળે જ કર્યું છે. તો આમાં અમારી નમ્ર વિનંતી છે કે તાલુકા વિકાસ અધિકારી આમાં ભ્રષ્ટાચાર જે થયો છે ન્યાયિક તપાસ કરી અને સરપંચ અને જૂના આપણા મંત્રી શ્રી બેન ઈશિકાબેન ભીમાણી સામે કડકમાં કડક પગલાં લે એવી અમારી વિનંતી છે.